આપણે તો સાઠ વર્ષ થાય ને તે વધારે પકડતા જઈએ, હે ને? અરે અઠ્ઠાવન વર્ષે તો ગવર્મેન્ટે તમને કહે છે કે ભાઈ ઘરે રહ્યો, અમે ઘરે તમને ખવડાવશું, રિટાયરમેન્ટ આપી દે છે ને. આ વાનપ્રસ્થમાં બધે વન લાગે છે. આમ તો પચાસ વર્ષે માણસે આ બધું છોડી દેવું જોઈએ. પછી એકાવન ચાલુ થાય ને ત્યારથી વાનપ્રસ્થ થઈ જાય, પણ છતાં આપણે બે પાંચ વર્ષ જાતું કરો. પણ અઠ્ઠાવન વર્ષે તો સરકાર એમ કે ભાઈ હવે બસ કરો ને યાર. અને આપણે જેમ હું હંમેશા ઘણીવાર આ વાત કરું છું કે અમે મુંબઈમાં એકવાર કથા કરતા હતા, ત્યાં માજી આવ્યા મારી પાસે એક કે ભાઈ મૂકે એડો લગે તો કે અમરનાથજી યાત્રા કરી દી અહીં. હું તો શાંતિ હું બેઠો તો આવ્યા, કીધું ભાઈજી મને એવું લાગે છે કે મારે અમરનાથની યાત્રા કરવી જોઈએ. અરે મેં કીધું માં હોય કાંઈ બહુ સરસ સુંદર, અને એનાથી સારું શું, અમારે તો આવું જ કહેવું પડે ને, હે ને, તમને રૂડું લાગે એવું જ બોલવું પડે ને. એડો કે કરાર ના પાંજો, હા આ કે રૂડું લગે એડો જ બોલનો, એડી કી કોન્ટ્રાક્ટ ના આસાંજો. પણ છતાં મેં તો માને કીધું, મને કે અમરનાથ, મેં કીધું માં બહુ સારી વસ્તુ છે અને સુંદર સ્વર્ગ કહેવાય અમરનાથ, તો ધરતી પર જવું જ જોઈએ અને તમે જાઓ જ. પણ એ કે ભાઈ પણ કીધું ને એટલે મેં કીધું આ માળીમાં કંઈક ઓલું છે. એ જેવું પણ કીધું ને એટલે મેં પછી ફેરવ્યું બધું, જાવું જોઈને એ બધું બંધ કરી દીધું. મેં ખોટું શું કામ આપણે ધક્કા મારવા જોઈએ. મેં કીધું માં તમારી વાત એ આમે સાચી, પણ ત્યાં પાછું ઓલું બરફ હોય, ઠંડી, આતંકવાદી, મેં કીધું આવે ત્યાં પાછા ઓલા ગોળી મારે અને ખોટા આપણે, મેં કીધું એમાં આવી જાય એના કરતાં. મને કે નહીં ભાઈજી તમે કંઈ વાત જ નથી સમજતા. મેં તો બેન હવે તમે સમજાવો માં. તે પાસઠ સિત્તેર વર્ષના માળી મને સમજાવ્યો. મને કે ધારો કે ભાઈજી આપણે અહીંથી ટિકિટ લીધી, મેં કીધું લીધી. મને કે આપણે અંબરનાથ ગયા, મેં કીધું અંબરનાથ ગયા. મને કે કોઈ ઠંડી ન લાગી, કાંઈ આપણનો શ્વાસ બંધ ન થયો, બધું બરોબર રહ્યું, બરાબર રહ્યું. મને કે નો આતંકવાદી આવ્યા, મેં કીધું નો આતંકવાદી આવ્યા, નો ગોળી મારી, મેં કીધું નો ગોળી મારી, આપણે જીવતા જાગતા ઘરે આવ્યા. મેં કીધું માડી એ તો રાજી, તો મને કે બહુ ઘાંઘા થાવ છો, ઊભા તો રહ્યો કે આપણે જીવતા જાગ જાગતા સારા નરવા ઘરે આવ્યા. ઘરે આવીને છોકરાઓ આપણને હાર તોરા કર્યા, સામૈયા કર્યા, બેઠા, મહેમાન બધા આવીને વયા ગયા. અને પછી આપણે વહુની પાસે જઈને કહીએ કે જાતી વખતે ઓલી ચાવી આપી હતી પાછી આપી, ન આપે તો?
મેં કીધું માં તો તમારે થઈ ગયો અંબરનાથ, હવે તમે આ મુંબઈવાળું અંબરનાથ જઈ આવો. કીધું અડધી કલાક જ થાય, ટ્રેનમાં બેસો ને જઈને પાછા મેં ઘરે વહી આવો, ચાવી કોઈને આપવી જ નહીં. આવું ના હોય. ઉંમરનો એક પડાવ આવે ને એ પછી બધું છોડતા શીખો, બધું પકડી નહીં રાખવાનું. અમારા ઘરમાં દાદા કે એમ જ થાય, અરે ના ભાઈ કાંઈ જરૂર નથી. દીકરાનું ઘરમાં નો હાલતું હોય ને બાપા એને ગગલાવ્યા કરે, હવે ઓલો ક્યાં જાય બિચારો, મને કયો તમે. વાત વ્યાજબી છે ને? હા પડે છે આ લોકો બધા. એના કરતા છોડી દો બધું. એટલે કીધું કે સાઠ વર્ષની ઉંમર થાય ને આ બધી જ ઝંઝટમાંથી છોડી દેવાય. અને હું એમ નથી કહેતો જંગલમાં વયા જાઓ, પણ પોતાના જ ઘરમાં પોતાની એક અલગ જગ્યા બનાવો, થોડું એકાંત રહ્યો અને થોડુંક જેટલી જરૂર હોય ને એટલું જ બધામાં ભળો, અને ન માંગે એને બહુ સલાહો ના આપો. આ દુનિયાને આજે પેઢી છે ને એ તો બહુ હોશિયાર છે. આ લોકોને વીસ બાવીસ પચીસ વર્ષે એટલી બધી ખબર પડવા મળી છે જેટલી આપણને પચાસ પચાસ વર્ષે નથી પડી. બરાબર ને બા? આપણે જ્યારે આપણા વડીલો આપણને કંઈ કહેતા ત્યારે એ સલાહ એની લઈ અને અનુસરણ કરતા અને આપણને એમ થતું કે આપણા વડીલો આપણને શીખવાડે છે.